તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજના મારા એક નવા વ્લોગમાં. અને આજે અગાસી ઉપર આવી ગયા અને કબૂતરને બહાર કાઢી મૂક્યા છે. અને આજે બહાર કબૂતર આપણે ઉડાડી અને જોઈ કેવા ઉડે. આપણે અંધા કબૂતરને Udadi Didha અને હવે જોઈ ક્યારે ઉતરે. બપોર સિવાય તો ઉતરે જ નહીં, એ તો ફાઇનલ છે એમ. આજે તો 8 વાગે ઉડાડ્યા છે અને હવે કેટલા વાગે ઉતરે એ આપણે જોઈ. છેલ્લે કયું કબૂતર ઉતરે એ તો એને કબૂતરને મજા આવે તો જાજુ ઉડે, લકે નાય ઉડે એવું છે અમારે. તો આપણા 4 કબૂતર નીચે ઉતરી ગયા છે. જો એક એવા ઘૂગે છે, જો કેવો મસ્ત ઘૂગે છે. અને પાછો એક પેરે ઉડાડ્યો છે, એ 6 કિલોમીટરથી ઉડાડ્યો છે તોય પાછો આવતો રહ્યો. અને આખરે આગે જવાનું છે આપણે એને ઉડાડવા ફરી પાછો એક ફેરે. અને બીજા કબૂતર જુઓ તમે ઊંચા ઉડે છે, એ તો દેખાય નહીં ના બાજુવાળાના છે. અને એ કબૂતર ઉડતા નથી બહુ અને નીચે ઉતરી જાય છે, એવા માટે આપણા કબૂતર ઉડતા નથી આજે, કેમ કે ઊંચા ઉડતા હતા. આ એવા હાટું નીચે ઉતરી ગયા, લકર તો આપણે હારા ઉડાર રાખે. આ કબૂતર નીચે નીચે ઉડે ને એટલે આપણે ઉતરી ગયા છે. અને ઓલા કબૂતર જો બહુ ઊંચા ઉડે છે. બધા કબૂતરને આપણે ખોલી નાખીએ અને ભલે હવે ઉતરી જવા દે, કેમ કે ઉડવાના તો છે જ નહીં. હવે ઉડી લીધું ઉડવું હતું એટલું. આપણે હંધાય કબૂતર Udadi Didha છે. જો કેવડો મોટો ઘેરો થઈ ગયો. હંધાય એટલે હંધાય કબૂતર આપણે Udadi Didha. અને હજી આપણા ઊંચા તો નોખા ઉડે જ છે, આ તો નીચા નીચા ઉડે એ બધા અલગ એમ. જો હંધાય કબૂતરને Udadi Didha છે ને આવા બેહવાનું કરે છે, કેમ કે પાંખડા નથી હજી 4-5 કબૂતરના. જો કેવડો મોટો ઘેરો થઈ ગયો છે. આ ઘેરો જ્યારે ઊંચો ઉઠશે ત્યારે કેવો મસ્ત લાગશે. હંધાય કબૂતર આપણે Udadi Didha એટલે હજી પેટીમાં છે 4-5 કબૂતર, 4-5 ની વધારે છે. જ્યારે બધા ભેગા ઉઠશે ને ત્યારે બહુ મસ્ત ઉઠશે. જો કેવા કબૂતર બેઠા છે હવે ઉપર. અને હજી થોડાક ઉડે છે અને 8 કબૂતર તો હાવ ઊંચા જ ઉડે છે.
હંધાય કબૂતર તો ઉતરી ગયા છે અને થોડાક ઉડે છે જે ઊંચાઈ, હવે કાંઈ નક્કી નથી ક્યારે ઉતરે. એટલે આપણે હવે બહાર જવું છે, એટલે કબૂતરને આપણે આમની ખુલ્લા મૂકી દઈ અને આપણે જાય. અને ઉપર જે કબૂતર ઉડે છે એનો કાંઈ ટાઈમ નથી ફિક્સ એમ કે આટલા વાગે ઉતરે ને એમ. તો હવે ક્યારે ઉતરે એનું કાંઈ નક્કી જ નથી આજે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરી નાખજો, એટલે મને વીડિયો બનાવવાની મજા આવે. એટલે આપણે થોડોક વીડિયો વાયરલ થાય એમ, થોડોક વધારે નહીં. તો મળીએ એક નવા બ્લોગમાં ફરી પાછા. ચાલો.